ચલો મિત્રો, હવે આપણે અભ્યાસ કરીશું અપૂર્ણાંકોના સરવાળા. સૌપ્રથમ એક સરળ ઉદાહરણ લઈએ. ત્રણ ચતુર્થાંશ વત્તા સાત ચતુર્થાંશ. આપણી પાસે એક આ અપૂર્ણાંક આપેલો છે, બરાબર? જો અપૂર્ણાંકોના સરવાળા કરવા હોય તો એના માટેની એક શરત શરત યાદ રાખજો મિત્રો, કે અપૂર્ણાંકનો જો છેદ સરખો હોય તો જ આપણે એનો સરવાળો કરી શકાય. જો છેદ સરખો ના હોય તો એનો સરવાળો કરી શકાય નહીં. પહેલા છેદ સરખો કરવો પડે, ત્યાર પછી આપણે એનો સરવાળો કરી શકીએ, બરાબર? ચલો, અહીંયા તમે જોઈ શકશો કે આપણો છેદ સરખો જ છે પહેલાથી, એટલા માટે આપણે આ અપૂર્ણાંકોનો સરવાળો કરી શકીશું. ચલો, સૌપ્રથમ છેદમાં જે પણ સંખ્યા હોય એને એમને એમ જ મૂકી દેવાની, છેદનો સરવાળો કરવાનો નહીં, બરાબર? તો જો અહીંયા છેદમાં કેટલા હતા? ચાર. પણ મેં ચારનો સરવાળો કર્યો નથી. છેદમાં ચાર હતા અને ચારને એમને એમ મૂકી દીધા. પણ જે અંશમાં સંખ્યા હોય એ અંશની સંખ્યાનો સરવાળો કરાય. તો અંશમાં હતા ત્રણ વત્તા સાત, ત્રણ અને સાત દસ અને છેદમાં ચાર. તો મિત્રો, આપણો અપૂર્ણાંક હતો ત્રણ ચતુર્થાંશ અને સાત ચતુર્થાંશ. આનો જવાબ આપણને શું મળ્યો? દસ ચતુર્થાંશ. હવે જો આ અપૂર્ણાંકને તમે જોઈ શકો કે અશુદ્ધ અપૂર્ણાંક છે. કદાચ તમારા પ્રશ્નના અંદર પરીક્ષામાં પ્રશ્ન પૂછાય અને એમાં જવાબ આ ના આપેલો હોય અને મિશ્ર અપૂર્ણાંકમાં આપેલો હોય તો તમારે આ અશુદ્ધ અપૂર્ણાંકનું મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરતો આવડવું જોઈએ, જે આપણે આગળ અભ્યાસ કરી લીધો, બરાબર? ચલો, હવે આનું મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરવું હોય તો છેદ ના બદલાય, એટલે કે છેદ એમને એમ મૂકી લેવાનો, ચાર નો ઘડિયો બોલવાનો, ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, બાર વધી ગયા એટલે કે ચાર દુ આઠ. આઠમાં બીજા કેટલા ઉમેરશો તો દસ આવશે, તો બે. તો આપણે જોઈ શકશો કે આપણે આ અપૂર્ણાંકનો જવાબ શું મળ્યો? દસ ચતુર્થાંશ. અને એનું મિશ્રમાં રૂપાંતર કર્યું એટલે કે બે પૂર્ણાંક બે ચતુર્થાંશ, બરાબર? ચલો, હવે એના સિવાય એક એવો બીજો અપૂર્ણાંક લઈએ કે જેનો છેદ સરખો ના હોય. યાદ રાખજો મિત્રો, સરવાળા અને બાદબાકીમાં બંનેમાં આ નિયમ લાગુ પડશે. અપૂર્ણાંકનો છેદ તમારે સરખો કરવો જ પડશે સરવાળા અને બાદબાકી માટે, યાદ રાખજો. ચલો, ત્રણ ના છેદમાં સાત વત્તા ચાર ના છેદમાં ચૌદ. ચલો મિત્રો, અહીંયા તમે જોઈ શકતા છો કે બંનેના છેદમાં સાત અને ચૌદ, એટલે કે બંનેનો છેદ જુદો જુદો છે. હવે જોવાનું કે સાત અને ચૌદ બંનેના આપણે છેદ સરખા કરવા છે. છેદ સરખા કરવા માટે મેં તમને આના આગળ ભણાવી દીધું કે બંનેનો પહેલા શું લઈ લેવાનો? લસાઅ. સાત અને ચૌદ નો લસાઅ લેશો તો આપણને લસાઅ કેટલો મળશે? તો બંને સંખ્યાઓ કોઈના ઘડિયામાં આવતી હોય તો એવો ઘડિયો છે સાત નો, સાત એકા સાત, સાત દુ ચૌદ, બે એકા બે. તો આપણને લસાઅ કેટલો મળ્યો મિત્રો? ચૌદ લસાઅ મળ્યો. ચલો હવે આપણે જેટલો લસાઅ મળે એટલો બંનેના છેદમાં લાવવો પડશે. સૌપ્રથમ ત્રણ સપ્તમાંશ, નીચે છેદમાં કેટલા આપેલા છે? સાત. આપણે લાવવાના કેટલા? ચૌદ. સાત ના કેટલા વડે ગુણશો તો ચૌદ જવાબ મળશે? બે વડે. તો સાત દુ ચૌદ. હવે ફરીથી યાદ કરો, મેં શું કીધું હતું? જેટલા વડે છેદમાં વધારાના ગુણો એટલા અંશમાં વધારાના ગુણવા પડે, બરાબર? ચલો બીજી સંખ્યા, બીજી સંખ્યાના છેદમાં કેટલા આપેલા? ચૌદ. અને આપણો લસાઅ કેટલો? ચૌદ. એટલે આમાં છેદમાં કોઈ ફેરફાર કરવાની જરૂર નથી, કારણ કે આપણી પાસે પહેલાથી ચૌદ આપેલા છે. આપણે છેદમાં ચૌદ લાવવાના હતા, તો ચાર ના છેદમાં ચૌદ એ મળી ગયા. ચલો ત્રણ દુ છ, સાત દુ ચૌદ, ચાર ના છેદમાં ચૌદ, બરાબર? હવે જોઈ શકો મિત્રો તમે અહીંયા કે બંનેના છેદ કેવા થયા? સરખા. અને જો છેદ સરખા થાય તો આપણે એના અંશનો સરવાળો કરી શકીએ. આ નિયમ યાદ રાખજો. અને છેદને એકવાર મૂકી લેવાનો. હવે તમે સીધો અહીંયા છ વત્તા ચાર બરાબર અહીંયા દસ મૂકી લેશો તો એ ચાલશે, પણ તમને સારી રીતે સમજણ પડે એ માટે અહીંયા હું આ રીતે લખી દઉં. ચલો છ અને ચાર દસ છેદમાં ચૌદ. તો આ શું મળ્યો મિત્રો આપણો જવાબ? પણ યાદ રાખજો, કદાચ તમારી પરીક્ષાના વિકલ્પોમાં આ જવાબ નહીં હોય અને બીજો કોઈ જવાબ હોય તો તમારે મૂંઝવણ કરવી નહીં. ચલો દસ છેદમાં ચૌદ. હવે જોવાનું કે દસ અને ચૌદ ના કોઈ સામાન્ય અવયવ એવો હશે કે જે કોઈ એવો ઘડિયો હશે કે એના ઘડિયામાં દસે આવતા હોય અને ચૌદે આવતા હોય? તો હા, બે નો ઘડિયો. તો દસ ના એવા ભાગ પાડવાના કે જેમાં બે આવતા હોય. બે પંચા દસ, બે સીધું ચૌદ. હવે મિત્રો જો ગુણાકાર હોય અને ઉપર નીચે એક જ જેવી સંખ્યા હોય અંશ અને છેદમાં, તો આપણે એને ઉડાડી શકીએ. તો આપણે આ મળ્યો અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. આ આપણો અપૂર્ણાંક હતો દસ ના છેદમાં ચૌદ, અને આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શું મળ્યું? પાંચ ના છેદમાં સાત. એટલે કે જવાબ વિકલ્પમાં આ પણ જવાબ આવી શકે અને આ પણ જવાબ આવી શકે, બરાબર? તો મિત્રો જોઈ લેજો ફરીથી, અપૂર્ણાંકોનો સરવાળો કરવો હોય તો પહેલા એના છેદ સરખા કરવાના. છેદ સરખા કરવા માટે લસાઅ લેવો પડે. જે લસાઅ મળે એટલા બંનેના છેદમાં લાવવાના. છેદમાં લાવવા માટે જેટલા વધારાના ગુણવા પડે એટલા જ અંશમાં પણ ગુણવાના. જો છેદ સરખો થઈ જાય એકવાર, પછી આપણે અંશનો સરવાળો કરી શકાય અને છેદમાં જેટલી પણ સંખ્યા હોય એને એક જ વાર મૂકી લેવાની, બરાબર? પછી અંશનો સરવાળો કરી લેવાનો. ચલો હવે આ જ રીતે આપણે અપૂર્ણાંકોની બાદબાકી જોઈએ.
ચાલો મિત્રો, હવે આપણે અપૂર્ણાંકોની બાદબાકીનું એક ઉદાહરણ લઈએ. તો અપૂર્ણાંકોની બાદબાકી માટે સરવાળા જેવો જ નિયમ છે કે ધારો કે કોઈ સંખ્યા હોય સાત ચતુર્થાંશ માઇનસ ત્રણ ચતુર્થાંશ. એક સરળ ઉદાહરણ પરથી જોઈ લઈએ તો બાદબાકી માટે પણ સરવાળા જેવો જ નિયમ, છેદ સરખા હોવા જોઈએ. જે પણ છેદ હોય, જો છેદ સરખો હોય તો એને એકવાર મૂકી લેવાનો અને અંશ જે હોય એની બાદબાકી કરી લેવાની. સાતમાંથી ત્રણ જાય તો ચાર, છેદમાં ચાર. અને મેં તમને આગળ કીધું હતું મિત્રો કે જો અંશ અને છેદમાં એક જ જેવી સંખ્યા હોય તો બંને ઉડી જાય, એટલે કે વધ્યું શું? એક. તો આ અપૂર્ણાંકનો કેટલો જવાબ મળ્યો મિત્રો? અપૂર્ણાંકની બાદબાકીનો એક. હવે ચલો એક બીજું ઉદાહરણ જોઈએ કે જેના છેદ સરખા ના હોય. બારના છેદમાં પાંચ માઇનસ દસના છેદમાં નવ. અહીંયા તમે જોઈ શકો મિત્રો કે છેદમાં પાંચ અને નવ આપેલા છે, એટલે કે આનો છેદ સરખો નથી. તો શું કરવાનું? છેદ સરખો ના હોય તો તમે સીધી બાદબાકી કરી શકો નહીં. તો પાંચ અને નવ નો લસાઅ, પાંચ અને નવ. ચલો એવી કઈ સંખ્યા હોય કે એના ઘડિયામાં પાંચ આવતો હોય, નવ આવતો હોય? તો કોઈ એવી સંખ્યા નથી. તો ચલો પાંચ એકા પાંચ, નવ એમના એમ. તમે અહીંયા નવ એકા નવ પણ કરી શકો, પણ નિયમ પ્રમાણે અહીંયા અવિભાજ્ય સંખ્યા જ લેવી પડે. ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. તો આનો જે ગુણાકાર મળ્યો એ આપણો શું થશે? લસાઅ. બરાબર. ચલો પાંચ તરી પંદર, પંદર તરી પિસ્તાળીસ. આપણો લસાઅ કેટલો મળ્યો? પિસ્તાળીસ. ચલો હવે નિયમ પ્રમાણે છેદમાં કેટલા લાવવાના? જેટલો લસાઅ મળ્યો એટલા છેદમાં લાવવાના. છેદમાં કેટલા હતા? પાંચ. આપણે લાવવાના કેટલા? પિસ્તાળીસ. પાંચને કેટલા વડે ગુણશો તો પિસ્તાળીસ મળશે? નવ વડે. બરાબર. એવી જ રીતે મેં તમને કીધું હતું કે છેદમાં જેટલા વધારાના ગુણો એટલા અંશમાં ગુણવા જ પડે. બરાબર. ચલો છેદમાં કેટલા આપેલા છે આપણને? નવ. આપણે કેટલા લાવવાના? પિસ્તાળીસ. નવ ને કેટલા વડે ગુણશો તો પિસ્તાળીસ મળશે? નવ પંચા પિસ્તાળીસ. ચલો જેટલા છેદમાં વધારાના ગુણ્યા એટલા અંશમાં પણ ગુણવા પડશે. બરાબર. ચલો જો મિત્રો આ પગલું તમે ભરી લીધું તો હવે આગળના તમામ પગલા તમારા માટે સરળ થઈ જશે. બાર ગુણ્યા નવ, બાર નવા એકસો આઠ, પાંચ નવા પિસ્તાળીસ, દસ પંચો પચાસ અને નવ પંચો પિસ્તાળીસ. ચલો, હવે તમે અહીંયા જોઈ શકશો કે બંનેના છેદ કેવા થયા? તો બંનેના છેદ સરખા થયા, બરાબર? અને જો છેદ સરખા હોય તો મેં કીધું એ પ્રમાણે તમે અંશની બાદબાકી કરી શકો અને છેદને એ જ પ્રમાણે એક જ વાર મૂકી લેવાના, છેદની બાદબાકી કરવી નહીં. એકસો આઠ માઇનસ પચાસ. હવે તમે જો એકસો આઠ અને પચાસ ની બાદબાકી કરશો તો તમને જવાબ કેટલો મળશે? અઠ્ઠાવન. અને તમારે બાદબાકી કરવી હોય તો હું અહીંયા કરાવી દઉં. એકસો આઠ માઇનસ પચાસ, આઠમાંથી જીરો જાય તો આઠ, જીરો થી પાંચ જાય ના. શું કરવાનું? દસકો લેશો, દસકો લેશો એટલે જેની પાસે દસકો લીધો એના પાસે એક ઓછો, જેની માટે દસકો લીધો એના ઉપર દસ વધારે, દસમાંથી પાંચ જાય તો પાંચ અને જીરો, એટલે અહીં શું આવશે? જીરો. તો આપણો જવાબ કેટલો મળ્યો મિત્રો? અઠ્ઠાવન. તો અંશનો જવાબ મળ્યો અઠ્ઠાવન અને છેદનો જવાબ મળ્યો પિસ્તાળીસ. હવે તમે અહીંયા જોઈ શકશો કે આપણને જે અપૂર્ણાંક મળ્યો એ અપૂર્ણાંક અશુદ્ધ અપૂર્ણાંક છે. કેમ? કે એનો છેદ નાનો, અને અશુદ્ધ અપૂર્ણાંક હોય તો એનું મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર થાય જ. જો તમે કદાચ તમારા પ્રશ્નમાં જવાબ વિકલ્પોમાં મિશ્ર અપૂર્ણાંક આપેલા હોય તો શું કરવાનું? તો આ અપૂર્ણાંકનું મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી લેવાનું. મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા માટે મેં તમને કીધું હતું સરળ રીત, છેદ કોઈ દિવસ બદલાય નહીં. છેદ પિસ્તાળીસ હોય તો પિસ્તાળીસ જ રહેશે. પિસ્તાળીસ ના વડે ગુણવાનું, પિસ્તાળીસ એકા પિસ્તાળીસ, પિસ્તાળીસ ગુણ્યા તેર કરશો તો નેવું થશે અને નેવું એ અઠ્ઠાવન કરતા વધી જાય, બરાબર? ચલો, તો પિસ્તાળીસ એકા પિસ્તાળીસ, પિસ્તાળીસ માં બીજા કેટલા ઉમેરશો તો અઠ્ઠાવન આવશે? તો પિસ્તાળીસ માં બીજા તેર ઉમેરજો, તેર ઉમેરશો તો કેટલા મળશે? અઠ્ઠાવન, બરાબર? તો પિસ્તાળીસ એકા પિસ્તાળીસ વત્તા તેર બરાબર અઠ્ઠાવન અને છેદમાં પિસ્તાળીસ, તો એક પૂર્ણાંક તેર છેદમાં પિસ્તાળીસ, બરાબર? તો મિત્રો આ હતી આપણી અપૂર્ણાંકોની બાદબાકી. ચલો ફરીથી એકવાર જોઈ લઈએ. અપૂર્ણાંકોની બાદબાકી કરવી હોય તો શું કરવાનું? છેદ સરખો કરવાનો. છેદ સરખો કરવા માટે જે છેદમાં જે સંખ્યાઓ આપી હોય, જો છેદ સરખો ના હોય તો એનો લસાઅ લેવાનો. જે લસાઅ મળે આ સંખ્યાનો ગુણાકાર એટલો આપણે છેદમાં લાવવો પડે. છેદમાં લાવવા માટે છેદમાં એવી સંખ્યા હોય કે એને કઈ સંખ્યા વડે ગુણશો તો આપણને એટલો લસાઅ જેટલી સંખ્યા મળશે. તો જો અહીંયા પિસ્તાળીસ જોતી હતી તો મારા છેદમાં પાંચ ને કેટલા વડે ગુણવા પડી? નવ. છેદમાં જે વધારાની સંખ્યા ગુણી એટલા અંશમાં પણ ગુણવાના. અહીંયા જુઓ છેદમાં વધારાનું શું ગુણ્યું? પાંચ, તો અંશમાં પણ શું ગુણ્યા? પાંચ. હવે જુઓ બંનેના મેં સાદું રૂપ આપ્યું, બંનેના છેદ સરખા થઈ ગયા. છેદ સરખા થઈ ગયા હોય તો છેદને એમને એમ મૂકી લેવાની. અંશમાં જે સંખ્યા હોય એનો સરવાળો કરો તો સરવાળો, બાદબાકી થતી હોય તો બાદબાકી કરવાની, અને જે જવાબ આવે એ આપણે અપૂર્ણાંકોની બાદબાકીનો જવાબ.